National High Speed Rail Corporation Limited દ્વારા મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ કોરિડોર માટે ગુજરાતના વડોદરા જિલ્લામાં આવેલી વિશ્વામિત્રી નદી પર 80 મીટર લાંબા પુલનું નિર્માણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં નિર્માણ થનારા કુલ 21 નદી પુલમાંથી આ 17મો પૂર્ણ થયેલો પુલ છે. આ પુલ વડોદરા સુરત વેસ્ટર્ન રેલવેની મુખ્ય લાઇનને સમાંતર છે. પુલના નિર્માણમાં વિશેષ યોજના અને વડોદરા મહાનગરપાલિકા સહિતના સ્થાનિક અધિકારીઓ સાથે સંકલન સાધવામાં આવ્યું હતું, કારણ કે વડોદરા એક વ્યસ્ત શહેરી કેન્દ્ર છે. બુલેટ ટ્રેનની લાઇન દોરી વિશ્વામિત્રી નદી પરથી વડોદરા અને તેની આસપાસના વિસ્તારમાં નવ અલગ અલગ જગ્યાએ પસાર થાય છે, જેમાંથી મુખ્ય નદી પુલ સિવાયના ત્રણ પુલ પહેલેથી જ પૂર્ણ થઈ ચૂક્યા છે. અન્ય સ્થળોએ કામગીરી ચાલુ છે. આ પુલની લંબાઈ 80 મીટર છે, જેમાં દરેક 40 મીટરના બે સ્પાન છે, જેનું નિર્માણ એસબીએસ પ્લાન બાય સ્પાન પદ્ધતિનો ઉપયોગ કરીને કરવામાં આવ્યો છે. તેમાં ત્રણ ગોળાકાર થાંભલા છે, જેનો વ્યાસ 5.5 મીટર અને ઊંચાઈ 26થી 28.5 મીટર છે. દરેક થાંભલા પર 1.8 મીટર વ્યાસ અને 53 મીટર લંબાઈના 12 પાઇલ્સ મૂકવામાં આવ્યા છે. આ પુલ વડોદરા બુલેટ ટ્રેન સ્ટેશનથી લગભગ 3 કિલોમીટર દૂર છે. કોરિડોરમાં કુલ 25 નદીના પુલ છે, જેમાંથી 21 ગુજરાતમાં અને ચાર મહારાષ્ટ્રમાં છે. અત્યાર સુધીમાં ગુજરાતમાં આવેલા 17 નદીઓ જેવી કે પાર, પૂર્ણા, મીંઢોળા, અંબિકા, ઔરંગ, વેંગણિયા, મોહર, ધાદર, કોલક, વાત્રક, કાવેરી, ખરેરા, મેશ્વ, કીમ, દારોઠા, દમણગંગા અને વિશ્વામિત્રી નદીઓ પર પુલનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ગયું છે.